તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો તમારું બધાનું સ્વાગત છે Sanjivni Yojna ચેનલમાં. તો તમે જાણો છો કે ફોર્ટીફાઇડ એટલે શું? ફોર્ટીફાઇડ ચોખા હવે આવનારા ટાઈમમાં આપણને ફોર્ટીફાઇડ ચોખા મળવાના છે. તો ફોર્ટીફાઇડ ચોખા એટલે શું? તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો અને દબાવી દેજો બેલ આઇકન, તો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધા પહેલા તમને. તો પહેલા તમે એક આ વિડીયો જોઈ લ્યો.
इसे देखते हुए ये तय किया गया है कि सरकार अपनी अलग अलग योजनाओं के तहत जो चावल गरीबों को देती है, उसे फोर्टिफाई करेगी, गरीबों को पोषण युक्त चावल देगी।
એની અંદર આપણે બતાવવામાં એમ આવ્યું છે કે હવે આવનારા ટાઈમમાં મળશે ફોર્ટીફાઇડ ચોખા. તો ફોર્ટીફાઇડ ચોખા એટલે કે જે આપણને જે અત્યાર સુધીમાં જે ચોખા મળતા તો એ ચોખા નોર્મલ ચોખા આવતા, અને અત્યારે હવે જે નવા ચોખા મળશે, મતલબમાં આવશે બનાવટી ચોખા, અને એની અંદર ઘણો એવો સુધારો કરેલો છે કે જે અત્યાર સુધીમાં જે પોષણ પૂરું પડતા હવે એનાથી ડબલ પોષણ આપણને એ ચોખામાં મળવાનું છે. તો ફોર્ટીફાઇડ ચોખાનું કારણ મેન એ છે. અને એ આપણને ફોર્ટીફાઇડ ચોખા એક ખાલી રાશન ધારકો માટે જ નથી, પ્રાથમિક શાળામાં જે બાળકો ભણતા હોય તો એમાં પણ આ ચોખા આપવામાં આવે છે mid day meal દ્વારા. જોકે અત્યારે બધાય બાળકોનું પોષણ અત્યારે ભરપૂર માત્રામાં ઘટી રહ્યું છે, તો એ પોષણને પૂરું પાડવા માટે આવા નવા ચોખા બહાર પાડવામાં આવ્યા છે સરકાર દ્વારા. તો આ ચોખામાંથી આપણને બસ નોર્મલ ખાલી ચોખા હતા અને હવે એમાં થોડોક સુધારો વધારો કરી અને એ નવા ચોખા બહાર પાડવામાં આવ્યા છે. તો કે એ પણ સરકાર દ્વારા જ, એ કોઈ ખોટા ચોખા નથી, છે આપણે ચોખા જ, પણ એને એમાં થોડોક સુધારો વધારો કરેલો છે. તો ફોર્ટીફાઇડ ચોખા બસ એટલું જ હતું. તો કે એ ચોખા સારા છે, તમે ખાઓ, અને હવે આવનારા ટાઈમમાં આપણને એ પણ ચોખા મળવાના છે. તો ફોર્ટીફાઇડ ચોખા બસ એ જ હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો અને દબાવી દેજો બેલ આઇકન, તો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધા પહેલાં તમને. તો ચાલો મળી નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય.